હેલો દોસ્તો, શ્રાવણ મહિનો શરૂ થઈ ગયો છે તો આપણને બધાને સોમનાથ જવાની ઈચ્છા થાય તો ગુજરાત સરકાર દ્વારા એસટી નિગમની ac volvo બસ શરૂ કરવામાં આવેલી છે. રોજ આ બસ રાણીપ અમદાવાદથી સવારે છ વાગે ઉપડશે, ચાર વાગે સોમનાથ પહોંચશે અને બીજે દિવસે સાડા નવ વાગે ઉપડીને રાત્રે સાડા દસ વાગે રાણીપ અમદાવાદ પરત ફરશે. તો એક નાઇટ અને બે દિવસનો આ દોસ્તો સોમનાથનો પ્રવાસ છે. ગાઈડ પણ સાથે રહેશે અને તેમાં હોટલમાં રહેવાનું અને આવવા જવાનું લક્ઝરી બસ ભાડું બધું આવી જાય છે. બ્રેકફાસ્ટ અને બે વખત જમવાનું પણ આવી જાય છે. ગાઈડ પણ સાથે છે. ત્રિવેણી સંગમની આરતી, લાઇટ એન્ડ સાઉન્ડ શો એ બધું જ આમાં સામેલ છે. ભાલકા તીર્થના દર્શન પણ સામેલ છે. એટલે સોમનાથમાં જે જે જોવાલાયક છે એ બધી વસ્તુઓ દોસ્તો આમાં સામેલ છે. એટલે સોમનાથના પ્રવાસ માટે જવાની તૈયારી તમે શરૂ કરી દેજો. એનું ઓનલાઈન બુકિંગ જીએસઆરટીસીની વેબસાઇટ ઉપરથી કરી શકાશે અને રાણીપથી દોસ્તો આ બસ ઉપડે છે, ગીતા મંદિરથી નહીં, એટલું જરાક યાદ રાખજો. વીડિયો જોવા બદલ ધન્યવાદ.